પાસે ગયા છું. અમરેલી પોતાનો જિલ્લો છે એ પ્રકારે પોતે વર્તાવ કરી અમરેલીવાળા માગે એ પ્રકારના કામ આપવા માટે મુળુભાઈ હરમેશ માટે તત્પર હોય છે. અહીંયા બાવીસ કરોડ રૂપિયાની વાત થઈ કે સફારીને ડેવલપ કરવા માટે બાવીસ કરોડ રૂપિયા આપ્યા. હમણાં જેવીભાઈ જે વાત કરી, દુધાળામાં એક ઓપન સફારી આપવામાં આવે તો ખૂબ મોટો ફાયદો થાય એવું છે. સાહેબ, એમની વચ્ચે એમના વિશે અમે તમને અગાઉ પણ વાત કરી હતી, કારણ કે વધુમાં વધુ સારામાં સારી સફારી દુધાળામાં ખૂબ મોટી દસ હજાર હેક્ટરમાં, હું ભૂલતો નહોતો, દસ હજાર હેક્ટરમાં પથરાયેલી સફારી એ દુધાળાની આજુબાજુમાં આવેલી છે. જો ઓપન સફારી આગામી દિવસોમાં મળે તો ટુરિઝમ ક્ષેત્રે અમરેલી જિલ્લાનો ખૂબ મોટો વિકાસ થઈ શકે એવું છે. અને મુળુભાઈ એમાં પોઝિટિવ રસ દાખવી આગામી દિવસોમાં એમાં કેમ કામ કરવું, અગાઉ અમે બેઠક કરી ત્યારે વાત પણ કરી હતી. એટલે અમને આનંદ થાય છે કે આવા મંત્રી પાસે જઈ અને જે પણ પોઝિટિવ વસ્તુ હોય ખૂબ સારી રીતે આગળ ધપાવતા હોય છે. ટુરિઝમ બારાની તો વાત બધા કરશે, પણ નારાયણભાઈ ઇકો સેન્સિટિવ ઝોનને દૂર કરવામાં અત્યાર સુધીમાં કોઈ જો પોઝિટિવ જહેમત ઉઠાવી તો મુળુભાઈ બેરાએ ઉઠાવી છે. એના સાક્ષી અમે બનેલા છીએ. તમામ પ્રકરણ અહીંથી લઈ ગુજરાત સરકાર દ્વારા પોઝિટિવ અભિગમ લઈ અને કેન્દ્ર સરકારને મોકલી આપવામાં આવ્યું છે. આગામી દિવસોમાં આપણો જે પ્રશ્ન છે એ ટૂંક સમયની અંદર એ દૂર પણ થવાનો છે. મારે આ તકે યાદ પણ કરવું પડે, અમરેલી જિલ્લામાં અમરેલી શહેરની અંદર આવેલો રાજમહેલ હોલ, જે રાજમહેલ કમ્પાઉન્ડ કહી શકાય, હેરિટેજ બિલ્ડિંગ માટે અત્યારે આપણે અંદર જાવી તો આપણે એમ થાય કે આ બિલ્ડિંગમાં શું થશે. ગાયકવાડ વખતનું બનાવેલું બિલ્ડિંગ. અમે મુળુભાઈ સાહેબ પાસે ગયા અને વાત કરી કે આને હેરિટેજમાં આપણે લેવું પડે. મુળુભાઈ તરત ટુરિઝમમાંથી અજીતભાઈને બધાને બોલાવ્યા. સત્યાવીસ કરોડ રૂપિયાની રકમ મંજૂર કરીને બે દિવસની અંદર એમની સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી દેવાના. આ સરકારમાં આ કામ થઈ શકે છે. હમણાં અમે બેઠા ત્યારે કીધું, સાહેબ હું કાલ વેપારી જોડે બેઠો હતો, એક ટાવરને હેરિટેજમાં તમારે કરવાનું છે, એ કાલ આપી દેજો ને આ બજેટમાં કરી દેવું. આટલું સરળતાથી કામ આ થઈ શકે છે. મિત્રો, અમરેલી શહેર હોય, અમરેલી જિલ્લો હોય કે ફોરેસ્ટ વિભાગ હોય, ટુરિઝમ હોય, રાજ્ય સરકાર દ્વારા જે રીતે કામો થાય છે ના ભૂતો ના ભવિષ્ય. તો ટુરિઝમ મારફત અઢી લાખ જેટલા ટુરિઝમો સાહેબ બે હજાર સત્તર પછી આ જે વિકસિત થયું, અઢી લાખ લોકોએ એમની વિઝિટ પણ કરી છે. જો ઓપન સફારી થાય તો આનાથી ત્રણ ગણા લોકો અમરેલી જિલ્લામાં આવે તો જિલ્લાને મોટી રોજગારીની તક પણ આપણા માટે ઊભી થઈ શકે એવું છે. એટલે આપ સૌને મારી સાહેબ નમ્ર વિનંતી છે કે આગામી દિવસોમાં મા મોહાળ ને પીરણ બધું અમારે ભેગું છે એટલે ઉપાધિ નથી, પણ બાવીસ તારીખનો કાલનો ઉત્સવ જે રીતે સમગ્ર દેશમાં ઉજવાણો, આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ અભિનંદન આપવા પડે. સમગ્ર દેશ એક હિલોળે ચડ્યું હતું, કોઈ પણ જગ્યાએ જાઓ તો વાતાવરણ રામમય બની ગયું હતું. આપણા માટે એ ખૂબ ખુશીની વાત છે કે પાંચસો પાંચસો વર્ષથી જેની આપણે વાટ જોતા હતા ક્યારે અયોધ્યામાં રામ મંદિર બને એવી કલ્પના થતી, પણ અયોધ્યામાં રામ મંદિર ક્યારે બને કોઈને ખબર નહોતી. આ રામ મંદિર એક મસ્કરીનો તારીખમાં લેવાતું હતું કે રામ મંદિરની તારીખ તમે ક્યારે બતાવશો, પણ તારીખ કોઈ બતાવતા નહીં, આવી મસ્કરી થતી હતી. એટલે ભૂતકાળ કરવાનું કોઈ કામ કર્યું તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. હવે અનેક કાર્યો આ દેશમાં અને રાજ્યમાં જ્યારે થતા હોય ત્યારે આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને ખોબલે અને ધોબલે વધાવી એ આપણી સૌની ફરજ છે. વિશેષ મુળુભાઈ બેરા સાહેબનો હું હૃદયથી આભાર માનું છું કે આપ અમરેલીના આંગણે પધાર્યા છો. અમરેલી જિલ્લામાં જ્યારે આપ આવો છો તો અમને પણ અંદરથી આનંદ થતો હોય છે. આવીને આવી રીતે અમને અમરેલી જિલ્લામાં નવા વિકાસના કાર્યો માટેની તક આપતા રહેજો એવી આપ સૌ સાહેબ પાસે માગણી પણ કરું છું. ફરી ફરી આપ સાહેબનો આભાર. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર કૌશિકભાઈનો. કૌશિકભાઈ કેટલી સાંપ્રત સમયના આ આંબરડી સફારી પાર્કને લઈ અને ધારીના પ્રવાસનને લઈને જે વાત કરી, અમરેલી જિલ્લાની જે વાત કરી, એમને ફરીવાર આવકારીએ. હવે જેમને વિનંતી કરવા જઈ રહ્યા છે એમનો આજનો દિવસ વિક્રમ સંવત બે હજાર એંસી પોષ સુદ તેરસ મંગળવાર સાંજના સમયમાં આ લોકાર્પણ થવા જઈ રહ્યું છે. જેમના હસ્તે આપણા મુખ્ય અતિથિ મહેમાન છે, વિશેષ છે, ગીરના કાંઠે આવ્યા છે, ત્યારે લોકાર્પણ માટે માનનીય કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે એ સંપન્ન કરવામાં આવ્યું છે. તેમને વિનંતી કરીએ કે આપ પધારો અને અમારા આ ધારીના આ ગીરના કાંઠાના સફારી પાર્કના લોકાર્પણમાં આપની વાત સાથે અમારી સાથે જોડાઓ.
ભારત માતા કી જય. શ્રી રામ. આંબરડી સફારી પાર્ક ના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ ભરતભાઈ સુતરિયા, નાયબ મુખ્ય દંડક અમારા વિધાનસભાના સાથીદાર ભાઈ કૌશિકભાઈ વેકરિયા, આપણા લોકપ્રિય સાંસદ ભાઈ નારણભાઈ કાછડિયા, આપણા આ વિસ્તારના ખૂબ જ લોકપ્રિય ધારાસભ્ય જેવી કાકડિયા, મહાવીર બાપુ, ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય મનસુખભાઈ ભુવા, ડીસીએફ રાજદીપસિંહ ઝાલા, અમારા પ્રોજેક્ટ મેનેજર પ્રવાસન વિભાગના અજીત જોશી, તાલુકા પંચાયતના પ્રમુખ ઘનશ્યામભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ જીતુભાઈ જોશી, જિલ્લા પંચાયતના સભ્યો ભૂપતભાઈ, અશ્વિનભાઈ, કમળાબેન, ડીવાયએસપી શ્રી વોરાજી અને ઉપસ્થિત બધા આગેવાનો, અધિકારીશ્રીઓ, સૌ ભાઈઓ બહેનો, પત્રકાર મિત્રો, આંબરડી સફારી પાર્ક ને હમણાં મારા પૂર્વ વક્તાઓએ કીધું કે બે હજાર સત્તરથી આ આપણા એશિયાટિક સિંહોનું નિવાસસ્થાન એવું આંબરડી પાર્ક સફારી પાર્ક છે, એનું કામની શુભ શરૂઆત થઈ. પહેલો તબક્કો, પછી બીજો તબક્કામાં પણ કામ થયું ને હજી થવાનું છે. અમારા પ્રવાસન વિભાગના બધા અધિકારી ક્યારના મને કહેતા હતા કે એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસના પછી આ કામ પૂરું થયું છે, તો હવે એનું એક વિધિવત રીતે લોકાર્પણ થઈ જાય. ઘણા સમયથી આવવું હતું, પણ કંઈક ને કંઈક સમયના અભાવે આવવાનો થોડો કાર્યક્રમ મોડો થતો જતો હતો. બે જ દિવસમાં જુનાગઢ આજે કાર્યક્રમ હતો એટલે સાથે આ કાર્યક્રમ કરી લેવો એવું નક્કી કર્યું અને ખૂબ સરસ આયોજન પ્રવાસન વિભાગ, અમારા વન વિભાગના અધિકારીઓએ આ લોકાર્પણનો પ્રસંગનું ખૂબ સરસ આયોજન કર્યું છે. આપણે બધા જાણીએ છીએ કે આપણું ગુજરાત પહેલાં પ્રવાસનની દ્રષ્ટિએ આ કાંઈ નહોતું એમ કહીએ તો એમ ખોટું નથી. આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને હું પણ એની હારે મંત્રી તરીકે એના મંત્રીમંડળમાં હતો. ત્યારે બે હજાર છનું વર્ષ તમને યાદ હોય તો પ્રવાસન વર્ષ જાહેર કર્યું હતું અને એ મુખ્યમંત્રી તરીકે પોતે એક એક ડિસ્ટ્રિક્ટમાં આખો આખો દિવસ રોકાઈ અને ત્યાં શું એવું કયા સ્થળો છે કે જેનું પ્રવાસનની દ્રષ્ટિએ વિકાસ થાય, પોરબંદર જિલ્લાથી શરૂઆત કરી હતી. મને યાદ છે કે પ્રવાસનનું આખા વર્ષનું બજેટ બાર કરોડ રૂપિયા હતું. આજે પ્રવાસનનું બજેટ બાવીસો કરોડ રૂપિયા છે. ગયા વર્ષે જ્યારે હું મંત્રી તરીકે આ જવાબદારી મને મળી, એ વર્ષનું બજેટ હતું પાંચસો સાડા પાંચસો કરોડ રૂપિયા. ગયા વર્ષે આપણા હાલના મુખ્યમંત્રી ઓછું બોલે અને વધારે કામ કરે એવા સરળ અને સહજ સ્વભાવના શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સીધું એ સાડા પાંચસો વાળું કરોડવાળું બજેટ છે એમાં સાડા ત્રણસો ટકાનો વધારો કરી અને બાવીસો કરોડ રૂપિયા કર્યા. આ આંકડા હું તમને એટલા માટે આપું છું કે એના ઉપરથી આપણે જોઈ શકીએ કે આપણી રાજ્ય સરકાર, આપણા મુખ્યમંત્રી પ્રવાસનને વેગ આપવા માટે આપણા ગુજરાત માટે કેટલા સંવેદનશીલ છે. સાસણમાં દેવળિયા પાર્ક, લાખો લોકો ત્યાં જંગલ સફારી માટે, એશિયાટિક સિંહ જોવા માટે, વન્ય પ્રાણીઓ જોવા માટે એ આવતા ત્યાં લોડ બહુ વધી ગયો, ત્યાં ભારણ એટલું બધું વધી ગયું હતું કે એ સ્થળમાં આટલા બધા લોકો જ્યારે આવતા હોય ત્યારે ત્યાં બધી જ વ્યવસ્થાઓ કરવી અઘરી થઈ જતી હતી. એ વાતને ધ્યાનમાં રાખીને આપણા આદરણીય વડાપ્રધાનશ્રીનો જ્યારે પ્રકલ્પ હતો, મનમાં વિચાર હતો, એને આગળ વધારવા માટે આપણી રાજ્ય સરકારે નક્કી કર્યું કે સાસણ દેવળિયા સફારી પાર્ક જેવા બીજા સફારી પાર્કનું પણ આયોજન થાય અને પ્રવાસીઓ છે એ એક જગ્યાએ ભારણ થાય છે અને બદલે બીજી જગ્યાનો પણ વિકાસ થાય, ત્યાંના લોકોને પણ રોજગારી મળી શકે, એના માટે આવું આકર્ષણનું કેન્દ્ર એવું આપણું અમરેલી જિલ્લાનું ધારી તાલુકાનું આપણું આ આંબરડી સફારી પાર્ક. અહીં હમણાં હું ગયો, પેલા વન વિભાગના બ્રીડિંગ સેન્ટરમાં ગયા તો ત્યાં ખૂબ સરસ રીતે બ્રીડિંગ સેન્ટર છે, એમાં નાર છે એને ત્યાં રિલીઝ કરવામાં પણ આવ્યા. એવું સરસ કામ વન વિભાગ કરી રહ્યો છે. આપણું આ આંબરડી સફારી પાર્ક એ આપણા રાજ્યનું ગૌરવ સમૂહ વન્ય પ્રાણી સિંહના સંરક્ષણના ભાગરૂપે અહીંયા આપણે બે હજાર સત્તરથી આ ગીરનો જ ભાગનો વિકાસ કરવાની શરૂઆત કરી. ધારીથી છ જ કિલોમીટર દૂર અને શેત્રુંજી નદીના કાંઠે ખોડિયાર ડેમ અને ખોડિયાર માતાજીના મંદિરની બાજુમાં આ આપણું જંગલ આવેલું છે. વન્ય પ્રાણીઓમાં સિંહ, દીપડા, ઝરખ, શિકારા, ચિત્તલ, નીલગાય જેવા અનેક વન્ય પ્રાણીઓ અહીંયા મુક્ત રીતે વિહરતા જોઈ શકાય છે. આ સફારી પાર્કની અત્યાર સુધીમાં મને એમ કીધું કે બે લાખ પચાસ હજાર જેટલા પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. હવે ધીમે ધીમે આ પ્રવાસીઓમાં વધારો થતો જાય છે, પણ હજી આપણે આમાં ખૂબ મોટો જમ્પ મારવો છે. આ સ્થળને પ્રમોશન કરવા માટે ભલે આ માલિકી વન વિભાગની હોય, પણ ટુરિઝમ વિભાગ પણ એમાં આગળ આવી અને આ જગ્યાનું પ્રમોશન થાય એના માટે કોઈ ઇવેન્ટો, કોઈ કાર્યક્રમો કંઈ રાખી સોશિયલ મીડિયાના માધ્યમથી અન્ય રીતે પણ આ જગ્યાનું જો હજી પ્રમોશન થશે એટલે આવનારા દિવસોમાં આ જગ્યા ઉપર આંબરડી સફારી પાર્કમાં લાખો લોકો આવે એ પ્રકારની શક્યતાઓ અહીં જોઈ આપણે જોવા મળે છે. અહીંયા Reception centre, food court, waiting area સાથે સિંહની જુદી જુદી વન્ય સૃષ્ટિના સ્કલ્પરો કલ્પચરો પણ આપણે જોઈ શકીએ છીએ. આગામી દિવસોમાં અમારો વન વિભાગ પણ ત્રણ કરોડ રૂપિયાના હજી આવા પ્રકારના કામો હમણાં ટૂંક સમયમાં હાથ ધરવાના છે. પ્રવાસનમાંથી પણ હમણાં અહીં જે શેડ બન્યો છે એમાં પાર્કિંગ શેડ છે એનું બે કરોડ રૂપિયાનું કામનું હમણાં જ મંજૂરી ટેન્ડરની આપી દીધી છે. એ રીતે હજી આ આજે ભલે આ કાર્ય કામોનું લોકાર્પણ થયું, પણ અહીંથી પૂર્ણ વિરામ નથી થતો, હજી આ શરૂઆત છે. આપણે આગામી દિવસોમાં આ આપણું જે સાસણનું દેવળિયા જંગલ સફારી પાર્ક છે એ જ રીતે આનો વિકાસ થાય એના માટે રાજ્ય સરકાર, અમારો વિભાગ આગામી આયોજન કરી રહ્યું છે. આપણે બીજી આવી ત્રીજી જંગલ સફારી ઉનામાં પણ કરીએ છીએ, એને મંજૂરી આપી દીધી છે. ટૂંક સમયમાં આપણે એનું કામ પણ શરૂ કરવાના છીએ. ઓપન જંગલ જંગલ સફારી દક્ષિણમાં મધ્ય ગુજરાતની બાજુ આપણે રતનમહાલ, જાંબુઘોડામાં પણ બે હમણાં જ શરૂ કરવા જવાનું છે. એની બધી જ તૈયારીઓ થઈ ગઈ છે, એનું ઉદ્ઘાટન પણ હમણાં જ છે. આ રીતે આજના સમયમાં જે પ્રવાસીઓ છે એને કોઈ જંગલ સિમેન્ટ કોન્ક્રીટના જંગલો કરતાં ગમે એવી સારી સુવિધાઓ હોય તો પણ શહેરો કરતાં આવા જંગલ જ્યાં કુદરતી સૌંદર્ય છે, જ્યાં પ્રકૃતિ છે, ત્યાં બધાને જવું છે. વાર તહેવારે આપણે જોતા હોઈએ છીએ કે બધા જ મોટા શહેરોમાંથી, બાકીના બીજા વિદેશથી પણ હવે આપણે અહીંયા આવા બધા સ્થળોનું વધારે પસંદ કરતા હોય છે. મને વન પ્રવાસન મંત્રી તરીકે એ જણાવતા પણ આનંદ છે કે ગયા વર્ષે પંદર કરોડ જેટલા પ્રવાસીઓ આપણા ગુજરાતમાં આવ્યા અને ભારત સરકારે જે આંકડાઓ જાહેર કર્યા એમાં ગયા વર્ષે વિદેશી પ્રવાસીઓમાં દેશમાં કોઈ રાજ્યમાં જો જતા હોય વધારે વધારે તો એ ગુજરાતમાં આવે છે. પહેલા નંબર ઉપર આપણે આવી ગયા છે, નહીંતર આપણો નંબર ચૌદમો હતો. આપણે ઘરેલું પ્રવાસી એટલે આપણા દેશના જ પ્રવાસી, બીજા બધા રાજ્યોમાંથી જે આવતા હોય એમાં આપણે હજી પાંચમા નંબર ઉપર છીએ. આપણે એમાં આગળ જવું છે એટલા માટે કે આપણા ગુજરાતમાં ધાર્મિક, આપણા ગુજરાતમાં મોટો સમુદ્ર કિનારો છે, જંગલો છે, પહાડો છે, બધું જ આપણે પાસે છે. એટલે આવનારા દિવસોમાં આપણો પ્રવાસનને હજુ વધારે વેગ મળશે અને એના કારણે સ્થાનિક લોકો છે એને રોજગારી મળશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી તમે ગયા હો એકતાનગરમાં, તો ત્યાં ત્યાંની સ્થાનિક આદિવાસી દીકરીઓ ઇલેક્ટ્રિકલ જે વ્હીકલ છે એ પોતે ચલાવતી હોય, ત્યાંની ફૂડ કોર્ટ એ ચલાવતા હોય, સખી મંડળની બહેનો ત્યાં અલગ અલગ શોપમાં પોતાની બનાવેલી વસ્તુઓનું વેચાણ કરતા હોય, એમાંથી રોજગારી મેળવે છે. એ રીતે કચ્છમાં એક નાનું એવું ધોરડો ગામ, જ્યાં રણ હતું જ, વર્ષોથી રણ તો હતું જ, પણ નરેન્દ્રભાઈ એને પ્રમોશન કર્યું, જે સુવિધાઓ વધારી, એનું બ્રાન્ડિંગ થયું, તો આપણે જોઈએ છીએ કે ત્યાં આજે લાખો માણસો ટેન્ટમાં પૈસા દઈને પણ જવું હોય તો ત્યાં ઓનલાઈન ફૂલ જ હોય છે. આ ત્રણ ચાર મહિના જે ચાર દિવસનો કાર્યક્રમ થતો હતો એ હવે ચાર મહિનાનો કાર્યક્રમ થાય છે. અને ત્યાં અમને ઘણા ફોન કરે કે અમે પૈસા આપી દેવું પણ અમને બુકિંગ કરાવી દો, ત્યાં કયો અમને રહેવાની કંઈક સગવડ કરે.
એ એ પ્રકારનું આકર્ષણનું કેન્દ્ર ધોરડો બન્યું છે અને વિશ્વ ફલક ઉપર એક નાનું એવું ગામ, જે રૂરલ ટુરિઝમની વાત આપણા પ્રધાનમંત્રી કરી રહ્યા છે, એ ખરા અર્થમાં આપણા દેશમાં એકમાત્ર ગામ ધોરડો છે કે જેનો ખૂબ પ્રવાસનની દ્રષ્ટિએ વિકાસ થયો છે. ત્યાં હેરિટેજ ધોળાવીરા છે, ત્યાં પણ આવું જ રણ અને ત્યાં પણ આગામી દિવસોમાં ખૂબ મોટા પ્રોજેક્ટો અમે હાથ ઉપર લીધા છે. આપણા રાજ્યમાં પ્રવાસનના મુખ્ય સ્થળો જે છે એમાં કરોડો કરોડો રૂપિયાના, પાંચસો પાંચસો છસો છસો કરોડ રૂપિયાના પ્રવાસન સ્થળોનો વિકાસ તબક્કાવાર આપણે કરવા માટેનું આયોજન કર્યું છે અને આ વર્ષે એના બારસો કરોડ રૂપિયાના ટેન્ડરો પણ થઈ ગયા. અમારી પાસે પ્રવાસન વિભાગમાં મર્યાદિત સ્ટાફ હોવા છતાં ખૂબ સરસ રીતે આવા મોટા ટુરિસ્ટ સ્થળોથી માંડી અને નાના નાના જે ગામ ગ્રામ્ય કક્ષાએ પણ નાના એવા મંદિરો હોય, ત્યાં પ્રવાસીઓ પાંચ પચીસ પચાસ સો બસો પાંચસો આવતા હોય એવી જગ્યાએ પણ ત્યાં સુવિધાઓ મળે એના માટે જ્યાંથી માગણીઓ આવે ત્યાં નાના મોટા દરેક પ્રવાસન સ્થળોને વેગ આપવા માટે ત્યાં આપણે પ્રવાસીઓને અસુવિધા ન થાય એવી તમામ કાળજી આપણા રાજ્યનો પ્રવાસન વિભાગ છે એ લઈ રહ્યો છે. યાત્રાધામ વિભાગ પણ કરી રહ્યો છે. પહેલાં આઠ જ મંદિર યાત્રાધામમાં આવતા હતા મોટા, દ્વારકા, સોમનાથ હોય, પાવાગઢ હોય, એવા ડાકોર હોય, શામળાજી હોય, અંબાજી હોય. એને બદલે હવે આ ગયા વર્ષે આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સાડા ત્રણસો જેટલા મંદિરોમાં નાના મોટા વિકાસ કરવા માટેના પૈસા ફાળવ્યા છે. ગિરનારનો વિકાસ હોય, એવા દરેક જગ્યાએ આપણે રાજ્ય સરકાર પ્રવાસન એ એક મોટામાં મોટો રોજગારી માટેનો ઉદ્યોગ છે. ખેતીમાં રોજગારી મળે છે, પ્રવાસનમાં રોજગારી મળે છે, ઔદ્યોગિક મૂડીરોકાણ પણ આપણા હમણાં વાઇબ્રન્ટ સમિટનું આયોજન થયું, આપણે જોયું છે કે આપણા કેટલા બધા દેશો આપણા પાર્ટનર બન્યા અને સો કરતાં વધારે દેશો છે તેના ડેલિગેટ આપણે એકસઠ હજાર કરતાં વધારે ડેલિગેટો છે એ આપણા વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટમાં આવ્યા. ગ્લો પહેલું વાઇબ્રન્ટ થયું હતું એને વીસ વર્ષ પૂરા થયા, એની સફળતા આપણે આ વર્ષે જોઈ કે ખૂબ ઊંચાઈ ઉપરનું કહેવાય એ પ્રકારનું વાઇબ્રન્ટ સમિટ પણ હમણાં પૂર્ણ થયું છે. આપણે અહીંયા જે ઉત્સવો કરીએ છીએ, મેળાઓ કરીએ છીએ, ત્યાં પણ પ્રવાસનને વેગ મળે, રોજગારીનું સર્જન થાય એના માટે આપણે પતંગ મહોત્સવ, જેને આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ, આપણા ગરબાને પણ આંતરરાષ્ટ્રીય ગરબા તરીકેનો જે એને માન્યતા મળી છે. આ એના કારણે આ ગરબાઓમાં, આ પતંગ મહોત્સવમાં દેશ વિદેશથી અનેક પ્રવાસીઓ આવે છે અને એના કારણે આપણા ગુજરાતના પ્રવાસન સ્થળોનો અને આ ગુજરા એની આજુબાજુના રહેતા લોકોનો રોજગારી મળી રહે એ પ્રકારનું આયોજન આપણી રાજ્ય સરકાર કરી રહી છે. આંબરડી અને આસપાસના વિસ્તારમાં હજી વધારે સારા પ્રવાસન સ્થળોનો વિકાસ થાય એવા અહીં જે રજૂઆતો થઈ છે, મને લેખિતમાં પણ રજૂઆત આપી છે, એ બધામાં આપણે આગામી સમયમાં એક પછી એક, મેં હમણાં કીધું કે જ્યાં શક્યતાઓ છે ત્યાં આપણે બધાએ સાથે મળી અને ટીમ ગુજરાત આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન અને એની પ્રેરણાથી આપણે કામ કરી રહ્યા છીએ. હજી આગળ વધવું છે. જંગલોમાં પણ વન વિસ્તારમાં આપણો જંગલ વન વિભાગ ખૂબ સારી રીતે કામ કરી રહ્યું છે. પણ આજે સામાજિક વનીકરણ એટલે કે અનેક એનજીઓ, ઉદ્યોગ ગૃહો પણ આપણે મેં આ છેલ્લા એક વર્ષમાં જોયું છે કે એ જે કંઈ કમાય છે એમાંથી એને ઉદ્યોગ ગૃહો પણ આગળ આવીને કહે છે કે અમારે અલગ અલગ જગ્યાએ હજારો હેક્ટર જમીનમાં પ્લાન્ટેશન કરી અને એને પર્યાવરણની જાળવણી માટે કામ કરવું હોય છે. સદભાવના જેવા સારા ટ્રસ્ટો જે કામ કરી રહ્યા છે એને પણ અમે સામેથી બોલાવી અને આપણા રાજ્યમાં હજુ વનનો વિસ્તાર વધે, આસાથી આ જે વનમાં જે વન કવચ હોય, નમો વન હોય, એવા નવી નવી યોજનાઓ લાવી એમાં સમાજને ભાગીદાર કરી અને આપણે જે વધારે વધારે વૃક્ષો વવાય એ પ્રકારનું આખું કામ હાથ ઉપર લીધું છે. અમારા વન વિભાગના બધા અધિકારી, ખાસ કરીને જમીની જે ફિલ્ડમાં કામ કરનાર કર્મચારી અધિક છે એ ખૂબ સારી રીતે કામ. હું લગભગ ગુજરાતના તેત્રીસ જિલ્લામાંથી અત્યાર સુધીમાં એકત્રીસ જિલ્લામાં મેં પ્રવાસ કર્યો છે. મેં જોયું છે જઈને નીચે અમારો બીટ ગાર્ડ, અમારા વનપાલ, અમારા આરએફઓ એ ખૂબ સરસ રીતે અનેક પ્રશ્નોની વચ્ચે કામ કરી રહ્યા છે, એને પણ હું ધન્યવાદ પાઠવું છું. પ્રવાસન વિભાગના અધિકારીઓએ અહીંયા ખૂબ સરસ રીતે કામની ક્વોલિટી પણ મેં જોઈ અને એને એક એક એન્જિનિયર પાસે ઘણા બધા પ્રોજેક્ટ હોય છતાં પણ આર્કિટેક્ટ અને બધાની મદદ લઈ પીએમસીની આ અહીંયા જે પ્રોજેક્ટ પૂરો કરવામાં આવ્યો છે એવા અનેક પ્રોજેક્ટો આપણે અત્યારે કામ ચાલુ છે, ઘણા પૂર્ણ થયા છે અને ઘણા હમણાં નવા શરૂ કરવાના છે. ત્યારે આપણું રાજ્ય આગામી દિવસોમાં હજુ વધારે પ્રવાસનની દ્રષ્ટિએ આગળ વધશે એવો મને પૂરો વિશ્વાસ છે. આજના આ કાર્યક્રમમાં આપ સૌ પધારી અને આ કાર્યક્રમને દીપાવ્યો છે એ બધાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અહીંના મને કીધું બધા પત્રકાર મિત્રો પણ ખૂબ અહીંના કંઈ નવા નવા સૂચનો પણ કરતા હોય છે. અમને પણ ઘણીવાર ઘણા સ્થાનિક કક્ષાએ શું છે એની માહિતી પણ પહોંચાડતા હોય છે, એટલે એને પણ હું ધન્યવાદ આપું છું. વર્ષોથી આપણે જેની રાહ જોતા હતા એ ઘડી ગઈકાલે આવી ગઈ. પાંચસો વર્ષથી અયોધ્યામાં રામ મંદિર બને, ભગવાન રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા થાય એ ગઈકાલનો દિવસ અને એની પહેલાંના થોડા દિવસો આપણે જોયું છે કે સમગ્ર આપણો દેશ નાનું ગામથી લઈ એક એક જન જનના મનમાં રામમય જે રીતે બની ગયા હતા, એના માટે આપ સર્વને હું હાર્દિક વધાઈ આપી શુભેચ્છા પાઠવી મારી વાત પૂરી કરું છું. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય કેબિનેટ મંત્રી પ્રવાસન મુળુભાઈ બેરા સાહેબનો. હવે વિનંતી કરું આભાર દર્શન માટે ડીસીએફ ઝાલા સાહેબને આપ આવો અને આભાર વિધિ કરી અને આજ.